ઇંગ્લેન્ડ સામેની બીજી ટેસ્ટ પહેલા જ ટીમ ઇન્ડિયાના બે મોટા ઝટકા લાગી ગયા છે. ravindra jadeja અને kl Rahul ઇજાગ્રસ્ત થઈ ગયા છે અને બીજી ટેસ્ટમાંથી બહાર થઈ ગયા છે. બીસીસીઆઈએ આ જાણકારી આપી છે. બીજી ટેસ્ટ 2 ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે. 2 ફેબ્રુઆરીથી શરૂ થતી બીજી ટેસ્ટમાંથી ઓલરાઉન્ડર ravindra jadeja અને વિકેટકીપર બેટ્સમેન kl Rahul ઈજાને કારણે બહાર થઈ ગયા છે, જ્યારે મુંબઈના યુવા ક્રિકેટર સરફરાઝ ખાનને પહેલીવાર ભારતીય સ્ક્વોડમાં સ્થાન મળ્યું છે. હૈદરાબાદમાં પહેલી ટેસ્ટમાં મેચના ચોથા દિવસે 28 જાન્યુઆરીએ ભારતીય ટીમની બેટિંગ દરમિયાન ravindra jadeja રનઆઉટ થતા સમયે હેમસ્ટ્રિંગની ઈજાથી થઈ હતી, જ્યારે kl રાહુલને જાંઘમાં દુખાવો થયો છે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડની એક પ્રેસ રિલીઝમાં જણાવવામાં આવ્યું છે કે મેડિકલ ટીમ બંને પ્લેયર્સની સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. સરફરાઝ છેલ્લા ઘણા સમયથી ઘરેલું ક્રિકેટમાં સૌથી વધારે રન બનાવનાર ક્રિકેટર છે. ભારતીય ટીમના સિલેક્ટર્સે ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ મેચ પહેલા પણ તેને નજરઅંદાજ કર્યો હતો. સરફરાઝે 45 ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં 70ની એવરેજથી 3912 રન બનાવ્યા હતા. તેણે 14 સેન્ચુરી અને 11 ફિફ્ટી ફટકારી હતી. વર્ષને સંઘર્ષ અને ધૈર્ય બાદ તેને ટીમ ઇન્ડિયામાં સ્થાન મળ્યું છે. મિત્રો, તમે સરફરાઝ ખાનની ટીમ ઇન્ડિયામાં વાપસીથી ખુશ છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો.